અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં આવેલ ભૂપતભાઈ એક બાગની હાલત કફોડી બની ગઈ છે. તળાજા શહેરમાં ઘણા વર્ષો જૂનો બગીચો વ્યવસ્થાના અભાવે અને નગરપાલિકાની બેદરકારીના કારણે બગીચાની હાલત કફોડી બની છે. સરકારના સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા આ બગીચામાં જોવા મળે છે. બગીચામાં ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયા છે ને રમતગમત માટેના સાધનો પણ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળે છે. આ બગીચો એક દિવસના સમયે એવો હતો કે અહીં લગ્ન પ્રસંગે યુવાઓ કે યુવતીઓ, ખાસ કરીને વરરાજાઓ અહીં ફોટા પડાવવા માટે આવતા, પરંતુ આજની સ્થિતિ જુઓ તો બગીચાની બદતર હાલત છે. નગરપાલિકામાં કોઈ અધિકારી કે પદાધિકારી નથી. મહુવાના ચીફ ઓફિસર માત્ર ચાર્જમાં તળાજા ક્યારેક આવતા હશે, પરંતુ અમારા દ્વારા તેમનો ગઈકાલે સંપર્ક કરવામાં આવ્યો હતો તો તેઓએ ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી. જો મીડિયા કર્મચારીનો પણ ફોન રિસીવ ન કરતા હોય તો સામાન્ય લોકોના નાના મોટા પ્રશ્નો માટે ફોન રિસીવ કરતા હશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. એક વાત સ્પષ્ટ છે કે તળાજાની નેતાગીરી નબળી છે કે જવાબદાર નેતાઓ આ બાબતથી અજાણ છે, આ પણ એક મોટો પ્રશ્ન છે. તળાજા શહેરના બગીચાની અમારા દ્વારા આજે મુલાકાત કરવામાં આવતા અહીં ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયા છે અને અમુક વ્યક્તિઓનો સંપર્ક કરતા એકબીજા ઉપર ઠાલવી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી અહીં સફાઈ કરવામાં આવતી નથી એવું પણ જાણવા મળ્યું છે. સરકાર સ્વચ્છતા અભિયાનને લઈને લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી રહી છે, પરંતુ અહીં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. રમતગમતના સાધનો પણ તૂટેલી હાલતમાં છે. જો તાકીદે રિપેરિંગ કરવામાં નહીં આવે તો બગીચાનું તાત્કાલિક ધોરણે સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.